નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Pujara news network. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ લીમડીતાલુકાના નાના ટીંબલા ગામમાં ઉપસરપંચની નિમણૂક કરવામાં પંચાયત ઓફિસ નાના ટીંબલા મુકામે સભા યોજાઈ હતી, જેમાં નાના ટીંબલા ગામના તલાટી મંત્રી મનીષાબેન, લીંબડી તાલુકા વિકાસ અધિકારી શ્રી, પંચાયતના સભ્યશ્રી તથા ગ્રામજનો સાથે મળીને ગ્રામજનોના કામ કરવા શપથ લીધા હતા. ગગજીભાઈ અમીરભાઈ વડેખણિયા નાના ટીંબલા પંચાયતના ઉપસરપંચ નિમણૂક કરવામાં આવ્યા છે, જ્યારે ગગજીભાઈ અમીરભાઈ વડેખણિયા પંચાયતના સભ્યશ્રી તથા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને ગામના લોકોના અધિકાર અને લોકોના કામ કરવાની ક્ષમતા આપી હતી.
સુરેન્દ્રનગર જિલ્લાનું લીંબડી તાલુકાનું નાના ટીંબલા ગામ ગ્રામ પંચાયતની મિટિંગમાં આજ રોજ ગગજીભાઈ અમીરભાઈ વડેખણિયા બધા સભ્યશ્રીએ મને અ, બિનહરીફ ઉપસરપંચમાં નિમણૂક કરેલ છે, તો બધાનો અ, સભ્યશ્રીઓનો ખૂબ ખૂબ ગ્રામ પંચાયત વતી ખૂબ ખૂબ બધાનો આભાર.
થઈ જાય.